રામજીની પ્રાણ પ્રતિષ્ઠા માટે ચોર્યાસી સેકન્ડનું શુભ મુહૂર્ત નિર્ધારિત કરાયું છે. Ayodhya માં બાવીસ જાન્યુઆરીએ નવનિર્મિત રામ મંદિરમાં રામજીનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે ચોર્યાસી સેકન્ડનું નાનું મુહૂર્ત કઢાયું છે, જેમાં મંદિરના ગર્ભગૃહમાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા કરાશે. કાશીના જ્યોતિષાચાર્ય પંડિત ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડે આ મુહૂર્ત કઢાયું છે. પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત બપોરે બાર કલાક ઓગણત્રીસ મિનિટ આઠ સેકન્ડે શરૂ થઈ બાર લાખ ત્રીસ મિનિટ બત્રીસ સેકન્ડ સુધી રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પૂજા અર્ચના પૂરી કરાશે. રામજીની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ગર્ભગૃહમાં પાંચ લોકો ઉપસ્થિત રહેશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબહેન પટેલ, આરએસએસ પ્રમુખ મોહન ભાગવત, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને રામ મંદિરની મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસ ઉપસ્થિત રહેશે.